નમસ્કાર મિત્રો મિત્રો હું તમારો બધાનો દોસ્ત તમારા માટે સારામાં સારી ગીર ગાયો લઈને આવ્યો છું. એ પહેલાં અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા વિડીયો તમને ગમતા હોય તો વિડીયોને ખાસ કરીને લાઇક કરજો. હવે એક ગૌશાળાની કેટલીક ગાયો વેચવાની છે. ગાયો અલગ અલગ નસલની, કોઈ ગીર, કોઈ દેશી, કોઈ કાઠિયાવાડી એવી ગાયો છે અને ગાભણ છે. મોટાભાગની ગાયો ગાભણ છે. ચેક કરાઈ અને પછી જ લેવાની છે. એક જ જગ્યાએ તમને વીસ જેટલી ગાયો જોવા મળશે. વેતરની વાત કરીએ તો અલગ અલગ વેતરણી છે. જો તમને પસંદ આવે તો તમે જોઈ શકો છો. બધી જ ગાયો એટલે કે વીસે વીસ ગાયો સાથે લેશો તો તમને કિંમતમાં પણ કરી આપવામાં આવશે અને બે ત્રણ ગાય એવી છે કે જે વિવાયેલી છે, જેની અલગથી કિંમત કરવામાં આવશે, પણ બધું સાથે લેશો તો સરેરાશ ભાવથી પણ આપવામાં આવશે. જો તમને પસંદ હોય, તમારે લેવી હોય તો તમે ખરીદી શકો છો. આ ગાયો છે જે વિવાયેલી છે. હાલમાં ચાર લીટર દૂધ હાજરમાં છે, ટાઈમે વાછરડા સાથે છે. તમે જોઈ શકો છો અલગ અલગ ક્વોલિટીની, અલગ અલગ નસલની ગાયો અહીંયા તમને શ્રીરામ ગીર ગૌશાળા અમદાવાદની અંદર છે, ત્યાં તમને જોવા મળી રહી છે. હાલમાં એમને જે ગાભણ ગાયો છે એની પચીસ હજાર રૂપિયા કિંમત અંદાજિત રાખવામાં આવેલી છે. સાથે લેશો અને વ્યવસ્થિત સર ગ્રાહક હશે તો એને વ્યાજબી ભાવથી પણ આપવામાં આવશે. ગાયો બધી સારી અને નસલ, કોઈ સારી પાર્ટી સાચવવાવાળી અને વ્યવસ્થિત સર ઘરાવું હશે તો એને વ્યાજબી કિંમતથી ગાયો આપવામાં આવશે. જો તમારે ખરીદવી હોય તો એમનો કોન્ટેક નંબર અને સરનામું અંદર જ મૂકવામાં આવેલું છે. એની અંદરથી કોન્ટેક નંબર લઈ તમે એમને કોલ કરી શકો છો, વધારે માહિતી પૂછી શકો છો. જો ખરીદવી હોય તો જ તમે એમને કોન્ટેક કરી શકો છો, ખોટા ફોન કરવા નહીં મિત્રો. એમનું સરનામું છે શ્રીરામ ગીર ગૌશાળા અમદાવાદ. પચીસ હજાર રૂપિયા અંદાજિત ગાભણ ગાયની કિંમત અને પિસ્તાળીસ હજાર રૂપિયા જે વિવાયેલી છે એની અંદાજિત કિંમત છે. કિંમતમાં આગુ પાછું કરી આપવામાં આવશે. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે. એના પછી અમારી યુટ્યુબ ચેનલનો નંબર છે, જેની પર તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વિડીયો, સરનામું અને કિંમત લખીને અમને મોકલી શકો છો અને સારી ક્વોલિટીની ભેંસ ખરીદવી હોય તો પણ કોન્ટેક્ટ કરી શકો છો.